અમદાવાદ શહેરના સાબરમતી રિવરફ્રન્ટ ફ્લાવર શો તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાતી ફિલ્મ અને ગાયક કલાકાર જિગ્નેશ કવિરાજે પોતાના પરિવાર સાથે અમદાવાદ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. જોવાનું જોગ રાજસ્થાનની એક મોડલ પણ ફ્લાવર શો જોવા જ આ વખતે આવી હતા અને જિગ્નેશ કવિરાજ સાથે તેઓની મુલાકાત થઈ તેમજ પંજાબથી સ્પેશિયલ બાઉન્સરની ટીમે ખડે પગે ફ્લાવર શોમાં જોવા મળી રહી છે, જે કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે તૈનાત છે ની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે.
થઈ ગયા છે. શું કહેશો જિગ્નેશભાઈ કે આજે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત સરકાર અને નરેન્દ્રભાઈ મોદીની સરકારે જે અત્યારે ફ્લાવર શોનું આયોજન કરી રહ્યું છે અને પબ્લિક માની રહી છે, પણ તમે પણ અહીં આવી ગયા છો ફ્લાવર શો જોવા માટે સ્પેશિયલ, તો કેવી ફિલિંગ્સ તમને અનુભવાય છે?
છે અને આ જોયા પછી મને ખૂબ આનંદ થયો છે અને આ બધું કંઈક કંઈક નવી દિશામાં આવી ગયા હોય કે નવા કંઈક એરિયામાં આવી ગયા એવું લાગી રહ્યું છે. તો હું સરકારનો ખૂબ ખૂબ આભાર છું અને અહીંયા કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર છું કે આવું નવું આ જે જે લોકો કરી રહ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર છું.
આમાં એક એવું પણ ચલચિત્ર છે જેને ગરબા એ તમારા ફેવરેટ છે. નવરાત્રિ બે હજાર છવ્વીસના પણ ગરબા આવશે હવે ટૂંક સમયમાં, આસો મહિનાની અંદર, અને એનું પણ એ સ્ટેચ્યુ બનાવેલું જ છે એ લોકોએ.
જી.
તો તો ગરબા વિશે શું તમારો અભિપ્રાય છે અને કયું કયું તમારા સોંગ અત્યારે નવા રિલીઝ થઈ રહ્યા છે?
અહીંયા મેં અહીંયા મેં હમણાં મેં જોયું કે અહીંયા દિવાળી પછી કે હોળી કે ભાઈ અલગ અલગ ઉત્તરાયણ, તમે જોઈ રહ્યા ઉત્તરાયણનું બધું બનાવ્યું છે અને આ બધું બધું ફૂલોથી, બધું કોઈ ફૂલ સિવાય કંઈ વાત નથી. અને આગળ સરસ મજાનું ભક્તિભાવવાળી વાત હતી ને આગળ એક સંગીત કે અમારે લગતું સંગીત કહેવાય, તો ત્યાં આગળ તબલા છે કે ભાઈ ઢોલક છે કે બધું એ લોકોએ ફૂલોથી બનાવેલું હતું. તો મને ખૂબ આનંદ આવ્યો. અને એક મેં ગાયું હતું, હે મને માવતર મળે તો મા અંબે જેવા મળજો, હે મારું આરા સુરત ગામનું દે, ગબ્બર ગોખનું દે, માવતર મળે તો મા અંબા જેવા મળજો. ધન્યવાદ. જય માતા.
અને અત્યારે તમારું કયું નવું સોંગ આવી રહ્યું છે ટૂંક સમયમાં? અને ત્રીસ તારીખ, એકત્રીસ તારીખને પહેલી તારીખે અંબાજી શક્તિપીઠની પરિયાત્રા શરૂ થવાની છે, એના અનુસંધાનમાં અમારા દર્શક મિત્રોને કોઈ સંદેશો આપો.
નવું સોંગ તો હવે જોઈએ છે કે કયું સોંગ આવી રહ્યું છે. અને અંબાજી દર્શન કરવા પણ હું પણ મારા પરિવાર સાથે જવાનો છું અને મારે એક માતાજીની માનતા હતી તો હું પણ જવાનો છું અને બધાને પણ વિનંતી છે કે બધા પધારશો. જય માતાજી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા, આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. અત્યારે જે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો ચાલે છે, વીઆઈપી મુવમેન્ટ ચાલે છે, ત્યારે એક અહીં મોડલ જે રાજસ્થાનથી સ્પેશિયલ જોવા માટે આવ્યા છે ફ્લાવર શો, એ એમના એમના બેનપણી બધા સાથમાં જ છે. અને એક એવો સહયોગ એવો મળ્યો છે કે જ્યારે આ મોડલ આવ્યા ત્યારે જિગ્નેશ કવિરાજ પણ સાથે આવ્યા અને આ લોકોને પરિચય પરિચય થયો જિગ્નેશ કવિરાજ જોડે અને મોડલે પણ જિગ્નેશ કવિરાજ જોડે પરિચય થયો. બે જણને મુલાકાત પણ થઈ.
मुझे पहले लगा कि जिग्नेश कविराज कौन है, बट इनका एक गाना देखा था मैंने, इनका नृत्य देखा था, तो फिर देखते ही मैं दौड़कर भागते हुए गई उनकी तरफ। मैंने बोला अरे भाई ये तो वो है, वो मधुरो दारू उनका सॉन्ग था ना, उनमें मैंने देखा था इनको। तो फिर उनसे मिलने के बाद मुझे बहुत अच्छा लगा, मैंने फोटोज़ वगैरह क्लिक करवाए, फिर दिल को अच्छी सुकून मिली और फोटोज़ वगैरह खिंचवाए, उनकी स्माइल वगैरह, उनका बिहेवियर सब कुछ एक नंबर। हाँ, फ्लावर शो में बहुत सही है, बहुत अच्छा है। और अ, हमारे अ, क्या बोलते हैं अपने कृष्ण भगवान जी के भी बहुत अच्छे अच्छे चित्र है, फूलों से सजाए हुए, और महादेव जी के भी है, अच्छा है। मेरा नाम नंदनी है।
तो आप मॉडलिंग का काम करती हो?
मॉडलिंग का काम नहीं करती हूँ, बस अभी मेरा सिलेक्शन हुआ है फाइनलिस्ट में, बस उस लाइन में मैं अभी चल रही हूँ मॉडलिंग करने का। मेरा फ्यूचर मतलब मेरा ड्रीम है बड़ी मॉडल बनना।
नहीं, उनका बिहेवियर वगैरह भी ओके ओके था और वो भी गुड वुड थे, सब ओके ओके था। और फ्लावर शो भी बहुत ही अच्छा है, तो अच्छा लगा मैं आ आके।
भले ही
तुम्हारा तुम्हारा नाम क्या है?
जानकी जानकी नाम है।
एक।
मेरा नाम पूजा चौरसिया है और मुझे यहाँ आके बहुत अच्छा लगा और वो सिंगर सर जी भी मेरे को मिले और उनके साथ मैंने फ़ोटो भी खिंचाई, जो कि मुझे बहुत अच्छा लगा। वो जाने वाले थे एक्चुअल में, पर हम लोग गए तो सर रुक गए।
भले ही हम लेट आए बट हमें दिल से बहुत अच्छा लगा और बस बहुत अच्छा है यहाँ पर। और हमने दो दिन आए हम, बट लेट आए, हमें टिकट नहीं मिली, बट अभी लास्ट पता था कि हमारा है यहाँ पर आना, तो लिखा था तो आए और अच्छा लगा हमें बिल्कुल।
वो भैया ने हमको
धन्यवाद
मैं यहाँ पर हम लोगों को टिकट नहीं मिल रही थी, पर इनको राजस्थान जाना था तो हमको भैया मिले जो कि किशन भैया थे, उन लोगों ने हमको अंदर लिया और मिलवाया।
जी। और हम दिल से किशन भैया को thank you भी बोलते हैं, धन्यवाद।
धन धन्यवाद बोलते हैं उनको, किशन भैया को
उनकी वजह से हमें वी I P ticket वगैरह ऐसे कुछ। हाँ, thank you.
दिया। Thank you. और आप लोगों ने भी इतना सपोर्ट किया, उसके लिए thank you so much.
Emergency में thank you, thank you.
મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, ગાયુંનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. રસિયો.